દ્રષ્ટાંત આપું, માફ કરજો, કોઈ દુઃખ ન લગાડતા, મોબાઈલ જરૂરી પણ એટલો જ છે, પણ કહેવાનો મતલબ છે કોઈ પદાર્થ હારે સંબંધ તોડી શકે ખરો? મોટરસાયકલ સાથે સંબંધ ન તોડી શકે, ગાડી સાથે ન તોડી શકે. પદાર્થો સાથે સંબંધો છોડવા બહુ અઘરા છે. એટલે મનુષ્ય માટે અઘરું છે પદાર્થો સાથે સંબંધ છૂટે, પણ સંગ વિવર્જિત હોય એવા તમામ સંબંધોને જેને સાઈડમાં છોડી દીધા છે, દરેક કોઈ પદાર્થ હોય તો એ ઠીક, ન હોય તો ઠીક, એવું કોઈ પાત્ર છે, એ પાત્રનું નામ છે જલારામ બાપા. આ બધામાં એ સમ રહ્યા હોય, સુખમાં, દુઃખમાં, અનુકૂળતામાં, પ્રતિકૂળતામાં, શત્રુમાં, મિત્રતામાં, માનમાં, અપમાનમાં, બધામાં સમ રહ્યા. આજનો દિવસ જ છે જેમાં જલારામ બાપાના આ બધા ગુણોની ચર્ચા આખા શ્લોક અનુસાર જલારામ બાપાના જીવનમાં સંપૂર્ણ આ ચર્ચાઓ હતી. અને એમાં પણ ખાસ કરીને કાલે એના ગુરુની ચર્ચા કરી, ભોજલરામ બાપાની. અને એ ભોજલરામ બાપાની આપણે કાલે ચર્ચા કરતા હતા. ભોજલરામના ત્યાં આવીને ચરણે ચાલી આવ્યા છાપુ દેવા શ્યામ. આ ભગવાન આવીને છાપુ આપી દીધી હતી. કાલે આપણે જોયું હાલો ને.